ન્ડિયન મેડિકલ એસોસિયેશન દ્વારા રાષ્ટ્રવ્યાપી હડતાલ. હડતાલમાં ધોરાજીના ડોક્ટરો જોડાયા. ધોરાજી સિવિલ હોસ્પિટલમાં પણ માત્ર ઇમરજન્સી સેવા જ શરૂ. ધોરાજી સિવિલ હોસ્પિટલમાં આવતા પીડીયુ મેડિકલ કોલેજના ડોક્ટરો હડતાલ પર ઉતરતા આરોગ્ય સેવા ખોરવાઈ. ઇમરજન્સી સિવાયની તમામ મેડિકલ સારવાર બંધ રાખવાનો ડોક્ટરનો નિર્ણય. કલકત્તા મેડિકલ કોલેજમાં મહિલા તબીબ સાથે થયેલા દુષ્કર્મ બાદ કરાઈ હતી હત્યા. મહિલા તબીબના હત્યાના વિરોધમાં આજે હડતાલ. ધોરાજીના તમામ ડોક્ટરો હડતાલમાં જોડાયા. Story report by Kaushal Solanki.
Loan પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.